અથાણા સિરીઝમાં આજે આપણે કેરડાનું અથાણું બનાવીએ છીએ. કેરડાની બધી જ કડવાશને દૂર કરી બજાર જેવું કેરડાનું અથાણું ઘરે તૈયાર કરવા મેં 1 કિલો કેરડા લીધા છે. કેરડા અહીંયા તમારે મીડિયમ સાઇઝના લેવાના, જેથી બીનો ભાગ વધુ પડતો ના હોય. હવે અહીંયા કેરડાને મોટા વાસણમાં ઉમેરી ઘણું બધું પાણી ઉમેરી ઘસી અને 3થી 4 વાર સારી રીતે ક્લિયર પાણી મળે ત્યાં સુધી ધોઈ લેવાના. કેરડા સરસ ધોવાઈ જાય એટલે મોટા વાસણમાં કાઢી એમાં ઘણું બધું પાણી ઉમેરી ઢાંકી 3 દિવસ માટે પલાળી દેશું. દર 12 કલાકે તમારે આ રીતે કેળાની ઉપર આવું સફેદ પાણી થઈ જાય એટલે ચેન્જ કરી લેવાનું. તો લગભગ મેં 3 દિવસમાં 5થી 6 વાર કેળાનું પાણી આ રીતે ચેન્જ કરી લીધું છે અને હવે કેળાની બધી કડવાશ દૂર થઈ ગઈ છે. 3 દિવસ પછી લીલામાંથી આપણા કેળા આ રીતે પીળા થઈ ગયા છે અને થોડા સોફ્ટ પણ થઈ ગયા છે. તો હવે અથાણું તૈયાર કરવા કેળાને પાણીમાંથી કાઢી અને એક મોટા વાસણમાં લેશું. એમાં 3 ટેબલ સ્પૂન મીઠું, 1 ટેબલ સ્પૂન હળદર પાવડર ઉમેરી મિક્સ કરી લેશું અને પછી આ કેળાને કાચની બરણીમાં ઉમેરી દેવાના છે. સાથે આપણે એમાં 1 કપ જેટલું ખાટું પાણી ઉમેરીશું અને બરણી ભરાઈ જાય એટલું આપણે સાદું ફિલ્ટરનું પાણી ઉમેરીશું. ઢાંકણ બંધ કરી બધું સારી રીતે મિક્સ કરી દેશું અને પછી 3થી 4 દિવસ અથાણાને રેસ્ટ આપીશું. 3-4 દિવસમાં વચ્ચે વચ્ચે તમને જ્યારે પણ સમય મળે ત્યારે બરણીને આ રીતે એકવાર ચલાવી લેવાની, જેથી બધું સરસ મિક્સ થઈ જાય. હવે 4 દિવસ પછી અથાણું ખાવા માટે તૈયાર થઈ ગયું છે. આ અથાણાને જો તમારે રાઈવાળું બનાવવું હોય તો મિક્સર જારમાં 2 ટેબલ સ્પૂન રાઈના કુરિયા, 1 ટીસ્પૂન મેથીના કુરિયા, 1 ટીસ્પૂન વરિયાળી ઉમેરી ક્રશ કરી લેશું. પછી મસાલાને એક બાઉલમાં કાઢી અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી મીઠું અને 2 ટેબલ સ્પૂન ખાટું પાણી ઉમેરી મિક્સ કરી 5 મિનિટ રેસ્ટ આપીશું. 5 મિનિટ પછી તૈયાર થયેલા મસાલાને એક બાઉલમાં કાઢી લીંબુના ટુકડા અને કેળા ઉમેરી મિક્સ કરી દેશો તો રાઈવાળું કેળાનું અથાણું તૈયાર થઈ જશે.